બોટાદ મહાપંચાયત અથડામણ મામલે કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસ આગેવાનો SP કચેરીએ મૌખિક રજૂઆત કરી. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ આ ઘટનાને આમ આદમી પાર્ટીનો સ્ટન્ટ ગણાવ્યો. આ મુદ્દે ચર્ચા કરવા આમ આદમી પાર્ટીને ચેલેન્જ ફેંકી. ન્યાયિક તપાસ કરી દોષિત લોકો વિરુદ્ધ કાર્યવાહી અને નિર્દોષ છુટકારો કરવાની રજૂઆત કરવામાં આવી.
હળદર ગામની અંદર ઘરમાંથી બહાર કાઢી કાઢી અમુક લોકોને જે પકડેલા છે એ લોકોને મુક્ત કરો, સાચા હોય એને દંડો, એમાં અમને વાંધો નથી. અને બોટાદ જિલ્લાની શાંતિ ડોળવાનો પ્રયત્ન જે લોકો કરે છે એના માટે તમે કાર્યવાહી કરો. એના ભાગરૂપે અમને પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે. મોટા ભાગે અત્યારે છોડી દીધા છે અને જે કાંઈ છે એને આઈડેન્ટિફાઈ કરી અને છોડશે એવી અમને ખાતરી આપી છે.
પરંતુ એમાં 4 નામ હજી એવા છે જે હળદર ગામના છે કે એ નિર્દોષ છે, એ નામ અમે એમને આપ્યા છે. આ નાટક કંપની, આ ગોપાલ ઈસુદાન અને આ બાકીના બધા એમના છે, એને હું ચેલેન્જ કરું છું કે આ તમે નાટક કેવી રીતના ભજવો છો એ મને ખબર છે અને આ તમારું નાટક જ હતું. એ નાટક તમે કેવી રીતના ભજવું એ એની ચર્ચા કોઈ પણ મીડિયા ઉપર આપણે સાથે બેસીને કરીએ એવી હું એમને ચેલેન્જ.